નમસ્કાર મિત્રો, જનસાહસ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકામાં વેજલપુર ખાતે પ્રદેશ અધ્યક્ષ શ્રી કાનજીભાઈ, પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી મહેશભાઈ રાઠોડ તથા પ્રદેશ મહિલા વિંગ અધ્યક્ષ સપનાબેન રાઠોડની ઉપસ્થિતિમાં સંગઠનની નવરચના કરવામાં આવી. આ સંગઠનમાં પ્રદેશના મહિલા વિંગના ઉપાધ્યક્ષ રસીલાબેન પટેલ, પ્રદેશ મહિલા મંત્રી જેનલ શેખ, મહિલા મહામંત્રી ઉષાબેન સોલંકી અને મહિલા સહમંત્રી તરીકે માયાબેન મૌલવીની નિમણૂક કરવામાં આવી. તથા પ્રદેશ મંત્રી અજયભાઈ ત્રિવેદી, પ્રદેશ મહામંત્રી ઉવેશ કલંદર, પ્રદેશ IT cell Sagarbhai Solanki, પ્રદેશ સંગઠન મંત્રી તુફેલભાઈ શેખ, પ્રદેશ પ્રવક્તા પૂનમ પંડિત, ઝોન પ્રભારી પ્રકાશભાઈ આસવાણી, પંચમહાલ જિલ્લાના પ્રમુખ નટુભાઈ પગી, ઝાલોદ તાલુકાના પ્રમુખ તરીકે કમલેશભાઈ કટારાની નિમણૂક કરવામાં આવી હતી. સો હોદ્દેદારોને નિમણૂક પત્ર અને આઇકાર્ડ આપીને સન્માન કરવામાં આવ્યા હતા. આ સંગઠનનો મુખ્ય ઉદ્દેશ પ્રજાલક્ષી પ્રશ્નો અંગે સરકાર સુધી રજૂઆત કરીને જનતાને સરકારી લાભો મળે. આ હેતુથી ગુજરાતના તમામ તાલુકા જિલ્લામાં હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવશે. આપ સૌ આ સંગઠનમાં જોડાઈ સંગઠન મજબૂત બનાવવા, બહોળી પ્રસિદ્ધિ આપવા, પ્રજાના માર્ગદર્શક બનવા પ્રદેશ ઉપાધ્યક્ષ દ્વારા સૌને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
એકથી એક કરીને તમામ જિલ્લાના તમામ જિલ્લાના એની અંદર મેં સંગઠન ઊભું કરતા પહેલા પાંચ નિયમો પર ફોકસ કરીને આ સંગઠન ઊભું કર્યું છે અને હરેકને હોદ્દા આપીશું આપણે, હરેકને જિલ્લા વાઇઝ હશે, પણ મેન ફોકસ એક જ છે કે જે વ્યક્તિ કામ કરશે, ફક્ત એવું નહીં કે ભાઈ મેં કાર્ડ આપી દીધા ને પછી એને બસ મૂકી રાખ્યું, એવું નહીં. કારણ કે મારે સંગઠન લોંગ ટાઈમ લાંબુ ચલાવવું છે. એવું નહીં કે ભાઈ શોખ ખાતર મારે ફક્ત એવું નહીં કે મિટિંગો કરવા ખાતર કરવાની છે ને ભાઈ કરી દીધું, થઈ ગયું, ચાલ્યા કરે, એ વિષય પર ફોકસ નહીં. અમારો ફોકસ એવો છે કે હરેકને જે સંગઠનમાં જોઈન્ટ થશે અને હરેકને તમામ પ્રકારના બેનિફિટ મળશે, પણ જે વ્યક્તિ કામ કરશે એ લોકો પર ફોકસ કરવામાં આવશે. સંગઠનનો પહેલો નિયમ એવો છે કે કોઈ પણ વ્યક્તિને હોદ્દા આપીશું, પણ હોદ્દા પર વ્યક્તિને ફોકસ કરવું પડશે. ફોકસ એટલે મતલબ કેવું કે આપણે લોકોને જાગૃત કરવાનું કામ. ફર્સ્ટ નંબરમાં જાગૃત એટલે કે જ્યાં જ્યાં લોકોને લાભો નહીં મળતા, ગામડે ગામડે જઈને લોકોને જાગૃત કરવાનું. આપણું કામ જાગૃત કરવાનું.